નમસ્કાર મિત્રો, બેંક ઓફ ઇન્ડિયા દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ બેંક ઓફ ઇન્ડિયા BOI દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં એપ્રેન્ટિસની પોસ્ટ માટે કુલ 400 જગ્યાઓ આપવામાં આવેલી છે, જેના માટે 12,000 રૂપિયા સ્ટાઇપેન્ડ પ્રતિમાસ મળવાપાત્ર રહેશે. શૈક્ષણિક લાયકાત જે છે એ કોઈ પણ માન્ય યુનિવર્સિટીમાંથી તમે ગ્રેજ્યુએશન કરેલ હોય તો આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. ઉંમર મર્યાદા જે છે એ 20 વર્ષથી 28 વર્ષની મર્યાદા આપવામાં આવેલી છે, જેમાં એસસી એસટી કેટેગરી માટે 5 વર્ષની છૂટછાટ રહેશે, જ્યારે ઓબીસી નોન ક્રિમિલિયર માટે 3 વર્ષની છૂટછાટ અને પીડબ્લ્યુબીડી જે ઉમેદવારો છે એમના માટે 10 વર્ષની ઉંમર મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. અરજી માટેની ફી પીડબ્લ્યુબીડી ઉમેદવારો માટે 400 રૂપિયા પ્લસ જીએસટી, એસસી એસટી અને જે વુમેન ઉમેદવારો છે એમના માટે 600 રૂપિયા જીએસટી સાથે ફી ચૂકવવાની રહેશે, જ્યારે અન્ય તમામ ઉમેદવારો માટે 800 રૂપિયા પ્લસ જીએસટી ફી ચૂકવવાની રહેશે. પસંદગીની પ્રક્રિયા સૌથી પહેલાં તો ઓનલાઈન લેખિત પરીક્ષા યોજાશે, એટલે કે ઓનલાઈન 100 માર્ક્સની પરીક્ષા રહેશે. ત્યાર પછી ટેસ્ટ ઓફ લોકલ લેંગ્વેજ, એટલે સ્થાનિક ભાષામાં અભ્યાસ કરેલો હોય 10-12 પાસમાં એમના માટેની ટેસ્ટ રહેશે. ત્યાર પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને છેલ્લે મેડિકલ ચેકઅપ આધારિત ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. અગત્યની તારીખો જોઈએ તો 1 માર્ચ 2025થી શરૂ કરી અને 15 માર્ચ 2025 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. ફોર્મ કેવી રીતે ભરવું તો જે એનએટીએસનું પોર્ટલ છે, ઓફિશિયલ વેબસાઇટ તમે અહીંયાથી નોંધી શકો છો, અથવા તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી જઈ અને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન ફોર્મ પણ ભરી શકો છો. તો ઓફિશિયલ વેબસાઇટ છે nats.education.gov.in. આ વેબસાઇટ પર તમારે જવાનું છે. ત્યાં જઈને તમારે સંપૂર્ણ એપ્લિકેશન ફોર્મ ભરવાનું છે, તમામ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, ફી જે ભરવાની થતી હોય ફી ભરવાની છે અને ફાઇનલ સબમિટ કરી પ્રિન્ટ આઉટ મેળવી લેવાની છે. તો આ રીતે તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી બીઓઆઈ દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.